હાલ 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 ટીણા, અહીંથી થાળીઓ લઈ લઈએ અને જઈએ.
અહીં દાતાડી મૂકજો.
આ મૂકી દાતર લઈ લા થાળી.
હે દેવભાઈ, આપણે બાપા સીતારામે જાહુ અને ન્યા તો આવડા આવડા છોકરા જમતા હોય.
હા હા, એ હાસુ તારું હો.
વશમાં કેશુભાઈ નું ઘર આવે છે.
ઝીણા ઝીણા છોકરા જમતા ને આપડા પાવેરામ કાગડો હોય એવું લાગીએ.
હા, તો કેશુભાઈ ઓલા જમતા જ આવી ન્યા કેવી આપણે કડવી ભાભીને.
હા, કડવી ભાભી છે હારા, ડાયા છે અને આમ ખાટા છે. ધ્યાન રાખજો, ખાટા બહુ છે
અરે પણ આપણે હળવું હળવું કેવું એટલે આપણને ખાવાનું આપશે.
એમ ને.
હા હેલો હેલો.
હાલ હાલ તે ન્યા જઈ.
એ કડવી ભાભી, એ કડવી ભાભી,
એ ભાભી,
એ ભાભી, એ ભાભી, એ ભાભી,
ભાભી, એ ભાભી, ભાભી,
હું રેડું નાખો છો? બોલો બોલો ટીનાભાઈ એટલે દેવાભાઈ, હું થાળીઓ લઈને
કેશુભાઈ છે?
એ નથી.
એ એમી સને બાબુ દાદા બોલે કપા પાડતા હતા, તે ભૂખ લાગી છે, તે કઈ ખાવાનું છે?
ટાઢો ટુકડો હોય તો આપો કા.
હા હા, બેહો બેહો, ચૂરમું બનાવ્યું છે.
હે, એ તો મારા મનગમતી વાત થઈ.
હા.
એ તો એ આ મનગમતો આપણું શ્રીમું છે. બે બે કે ગમી ગયો હતો.
મેળ આવી ગયો આપણે.
No, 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 no. No, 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 no.
સુરીમો સારું બને. આવું સુરીમું ક્યાંય ખાધું.
બાબા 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 બા.
થોડું થોડું થોડું, બસ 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 બસ. હું પાઈ ત્યાં જામી ગયો હો. આવું જામે ખાવાનું કે જામી ગયું કે નહીં?
અરે પણ ધરાઈ ગયો હું તો.
હું ધરાઈ ગયું, પેટ ફૂલ થઈ ગયું.
હાલો ભાઈ.
હાલ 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 હાલ, ફાઈ ફાઈ ફાઈ.
લે, મારા બેટા ખાઈ ગયા. ત્રણેય વસ્તુ ભેગું ન થા દીધું. ટીણીઓ અને દેવો હાવ અક્કલ મઠ્ઠા છે.
બાબુદા, આ કાન લાવો તમારો.
એટલે એ તો સાચી વાત તારી હો.
ફોનમાં કહી દઉં, ફોન કરી બોલાવો તો.
ફોન હે એ રાખે છે
હા, હોય તેની પાસે.
એમ
અરે પણ આમ જુઓ, નાનો પણ રાઈનો દાણો લતાઈ.
એમ તો કર ફોન કર.
ગઈ રિંગ હો, રિંગ ગઈ. હલો, મેં ઓલી વાત કરી હતી, મગજમાં છે?
હા હા, અહીંયા છે.
મેં જે ઓલી વાત કરી છે ને એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે.
હા,
હવે જો અમે હું બેઠો છું બાબુ દાદાની વાડીએ, હું બાબુ દાદા હારા છીએ.
એ ટુ લઈને આવું જ છું.
શું વાત છે? વે હા મૂકો. હા,
આવે છે ને
ટુ વ્હીલમાં આવે છે,
ટુ વ્હીલમાં?
ફોર વ્હીલ નથી એને ફાવતી. ટુ વ્હીલ બીજાની ગાડીમાં બેસીને આવે છે.
હે એને ભાવતી એટલે
હે, ટુ વ્હીલર નથી ફાવતી. એ જો એ હાંકવા જાય તો બ્રેક કોક દેવા જાય થાય.
એ હાચી વાત છે.
જો હવે હું એની સામે જાઉં.
હા જા જા જા.
ચાલો
જો કેશુભાઈએ કીધી હતી ઈ જ વાડી છે. જો ઓલા વા દાદા બેઠા જ છે.
હા જો ઓલો જો ન્યા રહ્યો.
હે દાદા,
એ આય આય બેટા આય, લે ક્યાં રે છો?
હે આમ ઓલી ઝૂંપડીઓ બાજુ રહો.
હા એટલે હા એ અમે ભાડો તો ને.
હે,
હા ન્યા છોકરા હતા ઝીણકા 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 બાર મંદિરે જતા હતા.
હું બાળ મંદિરે નથી જાતો.
હે તો
નહીં, મારા 20 વર્ષ થયા છે.
હે તારા નહીં બનો
હા હા.
લાગે છે તો અડી ફૂટી લેવો મને એમ તે અહીંયા કોઈ કેમ ભાઈ તું ભૂલો પડી ગયો?
એ બાબુ દાદા, કેશુભાઈએ કીધું તું ને ઈ જ હું ભોપો.
હા એ બેઠો બેઠો ફોન કરતો, તને જ ફોન કરતો હશે તો.
હા, મને ફોન કર્યો તો.
હા ફોન કર્યો તો ને તને?
હા,
હા ભાઈ તને લેવા ગયો તું અહીંયા આવ્યો, તને કે આમાં ન મળ્યો?
ઈ નહીં.
એટલે બોલ તું આ ટુ વ્હીલ લઈને આવવાનો હતો ને?
હા,
હા ભાઈ ઈ કેતો હતો ઈ કે ટુ વ્હીલ લઈને આવે અને ફોર વ્હીલ નહીં આવડતી, અને ઈ કે ટુ વ્હીલ માં તારા પગ નો જામે ને.
બાબુદા, ઓલો ભેગો જ ન છો.
એટલે આ ઈ નથી ને આ જવાન.
આવો આવો કેશુભાઈ બેહો.
લે
એટલે આ દેખાણું નહીં મને. શું છે?
શાંતિ હો.
ભોપભાઈ, ભોપભાઈ નામ છે, ભોપભાઈ, ભોપભાઈ.
હે
આમ ગામમાં ભોપો કે,
હા ભાઈ હાસુ ભાઈ મને નહીં ભાવે.
પણ ભાવે નહીં. નાનું રહ્યું એટલે પછી આપણે મારે એને જ બોલાય, પણ ક્યારેક ક્યારેક બોલાય જાય ભોપભાઈ.
એટલે ક્યાર ના એને વાતો કરું. એ ભૂરી પાણી લાય, પાણી લાય, આ ભોપા હાટો પાણી લાય લાય. સા મૂકી દેજે થોડી.
એ
લે જવાન.
ઓલા બે હાટું એકે હજારે.
હા હા હવે હું
હા બાપા, હું કા પણ માર્યું
આ આ આ આ 2.5 ફૂટ્યો એને બે ને પગીએ કેમ છે
બાબુદા? જોયા માટી ફૂટશે, એકે હજારે છે, તમે જોવો નહીં, ઝપટ કરે તો જ બકે.
એમ?
હા
તો આ એને બતાવી દો બે ને ઓલાને કે મારે ઠેઠ જવું છે.
હે બતે ઠેઠ જ જવું, એને અહીંથી જ બતાવી દો.
હા એવું ને?
ઓલા બે તમારી એણી કરતા હતા ને, હવે જો એને હું કેમ નાસ નસાવું.
વાહ, આમ છેટે છેટે આવી એટલે છે ને મોલ નો ભાંગે.
હા
હો જાઓ તમે.
હાલો હું જાઉં.
જા બોપા જા.
હા.
ઓલા બે ને મારે ને તો જ બકે.
હે
હા હમણાં જુઓ તમે ઘડી ખમો, હમણાં ઓલા ઓય ઓય કરતા હોય તો જ બકે. હવે તો કેવો થાય તમે ખરા. હું જાઉં હાલો જોવા કે આપણે બેન જાવું.
ક્યાં જવું તારે? ના મારે નહીં આવું, તો ખબર પડી જાય.
હું જાઉં? હા તો મને જવા દો, હું ખાઈ કેમ જોઈ
હા મારે નહીં આવું.
જાઉં નહીં.
આગો પર ગયા.
હું આમથી જાઉં, આમથી ના અહીંથી, એ આમથી જાઉં, અહીંથી જાઉં.
હા બસ.
તો કઈ વધવા દીધું કે નહીં?
અરે વધવા દેવાની વાત ક્યાં, ઓલા ત્રણ માંથી કઈ ભેગું થવા જ નહીં, નહીં ઘી ગોળ ને ચૂરમું.
નોખો નોખો કઈ દે મારા.
હા
એટલે મારી હાટું વધવા દીધું, મને પૂછ્યા રાખ્યો.
હા
ઉભી રહે, મને જવા દે, હું બહુ દિન વાડીએ જઈ, એ ન્યા થશે, જવા દે મને ન્યા.
હા, તો જાઓ જાઓ જાઓ.
હા એ થાય.
પીડા, હવે તને એવું લાગતું નથી 4 વાગે સાનો ટાઈમ થઈ ગયો છે?
હા, એટલે ટાઈમ તો થઈ જ ગયો છે દેવભાઈ, તો જાવું છે આપણે પોરો ખાવા.
હા, આ પોરો તો ખાવો જો ને, જો તો ખરો ઢળતો દિવસે તડકો કેવો છે. હાલા બધા હવે હાલ બહુ બધા
હાલો હાલો.
હવે પહોંચી ગયા છે ઝૂંપડીએ.
હા,
આ ઝૂંપડી હમી દેખાય છે, સમજ્યા?
બાબુદા બેઠા થશે.
હા હા, દેખ નહીં
તડક્યો તો જોતું ભાઈ, આજ
તડક્યો આજનો એમ છે હો.
ગજબનો છે તડક્યો.
હા, ગજબનો છે તડક્યો.
હા, ઓય બાપા,
હોય બાપી.
મને હું કામ મારશો દેવભાઈ તું?
અરે ટીણા, મેં નથી માર્યું.
મારશો ને પાછો ખોટું બોલશો.
ટીણા, હવે ભાઈ બંધ તું મારી માં હો.
એ દેવભાઈ, મેં ના માર્યું તમને.
હા, ઓય
ઓય બાપા.
એ ટીણા, આ ભોમાજી પ્રગટ થયો કે હું?
હા, એ
ઓ,
કોણ છો તું?
હું શું પોપો.
ગોપો?
ભોપો? તો તું આવ્યો ક્યાંથી?
હું તમને બેને મારવા આવ્યો છું.
હે, મારવા?
હા હા,
તને કીધું કોને?
હા
જેણે કીધું એણે મને કેશુભાઈએ કહેવાની ના પાડી છે.
એટલે દેવા આપણને મારવા આવ્યો.
હા
હાલ તો ને
હા હા.
આલે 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 આલે
માર માર માર.
આલે આ આ આ ઈ આ આ
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ભાગ ભાગ ટીણા, ભાગ ભાગ, ઓય બાપા, ભાગ ભાગ ભાગ
ભાઈ ભાઈ દેવા ભાઈ ભાઈ.
ભાગતાની બાકી મારી કેમ બાકી ઓલા બેને ભગાડી દેતા ને, હવે મને જવા દે બાબુ દાદા પાસે, આને કહું હવે જો.
ભાગ ભાગ ભાગ.
મારા વાલીડા શીંડા પાડે ન્યાય ધ્યાન રાખતા નથી. મારે જવું પડ્યું શીંડો સારું કરવા. બોલો, ગળિયો નાખીને આવ્યો બોવડીનો.
ઓય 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 હા
ઓય બાપા, ઓય બાપા.
હા,
ક્યાં કીર પડી ગયા બે?
એ બાબુ દાદા પડ્યા નથી. તમે ઓલો માણા મોકલ્યો ને અમને મારી મારીને એને પીસડા પાડી દીધા મારા. ઓય બાપા.
ઓય ઓય બે ને બાબુ દાદા, ઓલો નાનો ભોપો છે ને ભોમાલી ઊભો છે અવડો, એની મારીને મારીને અમારા વાહા કાબરા કરી નાખ્યા.
તમને બે ને માર્યા? તમને માર્યા?
હા
તને માર્યો?
હા, ઓય બાપા.
આમ માર્યો તો?
આ બાબુ દાદા.
હા, ઓય બાબુ, ઓય હા બાબુ દાદા, એમ જ મને ઢીકા મારતો છો.
હે, તમને તને
હા હા હા.
એ બાબુ દાદા,
ઓલો આવ્યો દેવાભાઈ, ભાગો.
હલો,
ઓય બાપા.
કેમ બાકી, કેમ બાકી? એને ભાગ્યો ને હવે હામા મળે ને તોય ભાગશે મારાથી બી બી ને.
એલા એ સાચી વાત ગોપા. મારું નામ જ ભૂલી જાય. ગો ભો ભો. હારું.
હવે હું જાઉં.
હા, મારી મારી આટો મારી જા.
હાલો.
હા, જા જા જા. જો ગો એલા, તો દે. એલા બે છે, તું એકલો પાછો ધ્યાન રાખજે.
નહીં, તમને નથી ખબર હું છું. ઘેરે કડવી પાસે જમવા ગયા મારા.
પણ એ મોકલ્યા તને નો જાય.
મારી ઘેરે કરી ગયા, મારી ઘેરે ખાય.
લે હાલે બોલ.
પાછું હું કર્યું, કડવીએ સુરીમું બનાવ્યું હતું, તે કડવીએ સુરીમું પીરસ્યું, ત્યાં ઓલી ઘી લેવા ગઈ, ત્યાં મારા બેટા સુરમું ખાઈ ગયા.
એમનું લુખું
ગોળ લુકું સુરમું ખાઈ ગયા
ઘી વગર ગોળ વગર.
ગોળ વગર. પછી ઓલી ઘી લઈને આવીને ત્યાં મારા બેટા સુરમું ખાઈ ગયા, તે ઘી નાખીને ગઈ ને કે ગોળ લઈ આવું, ગોળ ને ઘી ખાઈને ગોળ નાખવા ગઈ, ત્યાં ગોળ ખાઈ ગયા. આ કે પછી ઓલી હું કે હોટી લઈને જાવ, તો હોટી લઈને ગયા તો ઓલે બે વૈયા ગયા. હવે એને હું ગોતું છું, આ બેન પાડી દઉં, અહીંથી જાય, અહીંથી જાય જાય.
હા બસ પાડી દે, પાડી દે, પાડી દે, પણ ધ્યાન રાખીને જજો, નકર આ તારી મૂછ ખેંચી લે.
આમ જુઓ, કહેવા નહીં દઉં હું, એમ તો કહેશો ઘટવાનો તો તને પૈસા કે આમ જા કામ.
કેમ કરી ગયા હારું? અહીંથી તો મેં કાઢ્યા, હવે ક્યાં ગયા હોય ખબર નથી. આમ ઓલી નળમાં છોડાય કે ઓલી નળમાં છોડાય ખબર નથી.
હું અહીંથી આ બધું દીકરો અહીં પછી ને કોઈ પર ધાપે જાઓ.
હા.
હું કરતા કેમ ભાગો?
હા.
એલા કેશુભાઈ, ઓલા ભોપાઈ અમને માર્યા.
ભાઈ માર્યા કેવી રીતે?
હા. ઓય બાપા, હા.
આવી રીતે લાફા માર્યો ને?
એલા એવી રીતે જ તે.
ઓય બાપા, હા, એવી રીતે જ ઘૂસતા માર્યો. હા હા
હા માર્યા ને, એમ સાથે નથી. હવે બીજું બધું વાત જવાઈ ગયો.
હા
હવે તમને કામ કરવાનું છે મારે. તમારી ઘેર ખાવા ગયા હતા?
હા,
હા
મને પૂછ્યું તું
મારા ભાભીએ તો એને પૂછી લીધું તું અને ખાધું.
ખાધું, પણ તમે ખાધું ત્રણ માં કે ભેગું ન થવા દીધું.
હા.
એલા હા.
ઓય બાપા.